हर माँ बाप का सपना होता है कि उनका बच्चा आगे बढ़े, कुछ बड़ा करे, लेकिन सही स्कूल का चुनाव करना सबसे बड़ा कदम होता है।
तो आइए नारायण विद्यालय में, जहां सिर्फ किताबों की पढ़ाई नहीं, लेकिन बच्चों के आने वाले फ्यूचर को ब्राइट किया जाता है।
यहाँ प्री प्राइमरी से बारहवीं साइंस और कॉमर्स की पढ़ाई इंग्लिश और गुजराती मीडियम में उपलब्ध है। साथ ही बारहवीं कॉमर्स, इंग्लिश और गुजराती मीडियम के सौ प्रतिशत रिजल्ट ने तो कमाल ही कर दिया है।
तो अपने एजुकेशन के सपनों को दो उड़ान और परिवार का नाम करो रोशन।
नारायण विद्यालय, शक्तिनाथ भरूच के संग, क्योंकि एडवांस एजुकेशन का एक ही नाम, नारायण विद्यालय।
ભરૂચ જિલ્લા માહિતી કચેરીમાં સહાયક માહિતી નિયામક અને ઇનચાર્જ નાયબ માહિતી નિયામક વય નિવૃત્ત થતા તેઓને વિદાય આપવામાં આવી. ભરૂચ જિલ્લા માહિતી કચેરીના સહાયક માહિતી નિયામક અને ઇન્ચાર્જ નાયબ માહિતી નિયામક સંજય પટેલ તારીખ એકત્રીસ પાંચ હજાર બસો બે પાંચના રોજ વય નિવૃત્ત થતાં તેમના વિદાય સમારોહ પ્રાદેશિક માહિતી કચેરી સુરતના સંયુક્ત માહિતી નિયામક અમિત ગઢવીના અધ્યક્ષસ્થાને ભરૂચ માહિતી કચેરી ખાતે યોજાયો હતો. આ પ્રસંગે જિલ્લા માહિતી કચેરી નર્મદા નાયબ માહિતી નિયામક અરવિંદ મછાર, વલસાડ કચેરીના નાયબ માહિતી નિયામક ભાવનાબેન વસાવા, સુરત કચેરીના ઇનચાર્જ નાયબ માહિતી નિયામક ઉમેશ બાવીસા, સહાયક માહિતી નિયામક ચીમનભાઈ વસાવા તથા ભરૂચ કચેરીના કર્મચારીઓએ ભાવભેર વિદાય સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે સુરતના સંયુક્ત માહિતી નિયામક અમિત ગઢવીએ વય નિવૃત્ત થતાં સંજય પટેલે આપેલી સેવાની કામગીરીને બિરદાવી કહ્યું હતું કે માહિતી ખાતાને તેમણે જીવનનો ખૂબ લાંબો સમય આપ્યો છે. તેમણે પોતાના કામથી એક તંદુરસ્ત જગ્યા બનાવી છે. ઉપસ્થિત અધિકારીઓએ એસ આર પટેલની કામગીરીને બિરદાવી નિવૃત્ત જીવનની શુભકામનાઓ પાઠવી હતી. વિદાય સમારંભ પ્રસંગે સંજયભાઈ પટેલે માહિતી વિભાગ સાથે જોડાયેલા સંસ્મરણો વાગોળ્યા હતા. જિલ્લા માહિતી કચેરીના સંપૂર્ણ સ્ટાફ પરિવાર દ્વારા નિવૃત્તિ વેળાએ શાલ ઓઢાડી અને પુષ્પગુચ્છ તેમજ મોમેન્ટો આપી નવી ઇનિંગ્સ માટે તેઓને શુભેચ્છા પાઠવી હતી.